નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત વન પર તમારું હાર્દિક સ્વાગત છે. આજના વિડિયોની અંદર વાત કરીશું કે ચોમાસું ક્યાં પહોંચ્યું. રાજ્યમાં ચોમાસાને લઈ અંબાલાલ પટેલે આગાહી કરી છે. તેઓએ જણાવ્યું છે કે આગામી 24 કલાકમાં રાજ્યમાં ચોમાસું સક્રિય થશે અને સ્થાનિકોને ગરમીથી રાહત મળશે. 13 જૂને દક્ષિણ ગુજરાતમાં ચોમાસાનો પ્રવેશ થવાનો છે. વરસાદી આગાહી બાદ ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. ધીરે ધીરે ચોમાસું અન્ય ભાગમાં આગળ વધશે. અંબાલાલ પટેલની આગાહી બાદ ખેડૂતો ખેતી પાક માટે ઉત્સાહી છે. મેઘરાજાની સવારી થશે શરૂ. જીહા મિત્રો, દેશના વિવિધ રાજ્યોમાં વાતાવરણ અલગ અલગ જોવા મળી રહ્યું છે. ક્યાંક હજી બફારો અને ઉકળાટ છે તો ક્યાંક વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. શહેરીજનો ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. લોકો વરસાદની કાગડોળે રાહ જોઈને બેઠા છે, ત્યારે વરસાદ આવશે ક્યારે તેની રાહ જોવાઈ રહી છે. ત્યારે આવો જાણીએ દેશના વિવિધ રાજ્યોમાં વરસાદને લઈને શું આગાહી છે અને આવનારા દિવસોમાં કેવું રહેશે વાતાવરણ. દિલ્હીમાં રેડ એલર્ટ. દિલ્હીની વાત કરીએ તો ત્યાં ભયંકર ગરમી છે. હવામાન વિભાગે ગરમીને લઈને હીટવેવનું રેડ એલર્ટ આપ્યું છે. યુપીમાં પણ લૂનો કહેર જોવા મળ્યો છે. રાજસ્થાનમાં પણ વરસાદની સંભાવના જણાઈ રહી છે. મહારાષ્ટ્રમાં વરસાદને લઈને એલર્ટ. મહારાષ્ટ્રમાં આજે ભારે પવન સાથે વરસાદ થવાના અણસાર છે. મુંબઈ સહિત અનેક શહેરોમાં યલો એલર્ટ અપાયું છે. હવામાન વિભાગે 12 જૂનથી 17 જૂન સુધી રાજ્યમાં ભારે પવન સાથે સારો વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરી છે. મુંબઈ, થાણે, પાલઘર અને નવી મુંબઈમાં યલો એલર્ટ અપાયું છે, જ્યારે કોલ્હાપુર, સોલાપુર, સતારા અને સાંગલી માટે એલર્ટ અપાયું છે. મધ્યપ્રદેશની વાત કરીએ તો હાલ ત્યાં તાપમાન 40 ડિગ્રીને ઉપર છે. જો કે રાત્રે ગરમીથી રાહત મળી હતી. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ભારે પવન ફૂંકાઈ શકે છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી દિવસોમાં હળવો વરસાદ થવાની સંભાવના છે. જો કે હાલ તો ગરમીથી કોઈ રાહત નહીં મળે. કર્ણાટકમાં ધોધમાર વરસાદ. કર્ણાટકમાં મેઘો ધોધમાર વરસી રહ્યો છે. ધારવાડના વિવિધ ભાગોમાં વરસાદી પાણી ભરાયા છે. ઘૂંટણસમા પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે.